બીલીમોરાના navajivan કોમન પ્લોટને લઈને ગત દિવસોમાં મામલો ગરમાયો હતો, જેમાં એસી ભારત સરકાર કુટુંબ પરિવાર શામલા ફળિયાના સ્થાનિકોની મદદે આવ્યું હતું. જેમાં એસી ભારત સરકાર કુટુંબ પરિવાર અને bilimora નગરપાલિકા વચ્ચે સર્જાયેલ મામલાએ બીલીમોરાની જનતાનું ધ્યાન ખેંચ્યું છે, જેમાં શામલા ફળિયાના રહીશોએ નગરપાલિકા તંત્ર પાસે ખુલાસો માંગ્યો હતો. તેને લઈને સંતોષકારક જવાબ ન મળતા સ્થાનિકોએ કોમન પ્લોટ વિશે આજે ફરીથી પ્રશ્ન ઉઠાવી સાબિતી માંગી. કોમન પ્લોટ navajivan સોસાયટીનો છે કે નગરપાલિકાનો છે કે પછી કોમન પ્લોટનો રેવન્યુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનો છે, તેવો પ્રશ્ન એએસી ભારત સરકાર કુટુંબ પરિવારે લેખિત નકલ આપી રજૂઆત કરી, જેમાં નગરપાલિકા પાસે કોમન પ્લોટની માલિકીના લેખિત પુરાવા માંગવાથી પ્રશ્ન આગળ લંબાયો. બીલીમોરાની જનતામાં navajivan કોમન પ્લોટ લોકચર્ચાનો વિષય બન્યો. નગરપાલિકા માલિકીના પુરાવા રજૂ કરી કામગીરી શરૂ કરશે કે? હવે જોવાનું રહ્યું કે navajivan કોમન પ્લોટને લઈને આગળ શું નિર્ણય આવશે.